ભુજ તાલુકાના લોરીયાથી રણુજા રામદેવરા સુધી પદયાત્રી સંઘે પ્રસ્થાન કર્યું હતું. છેલ્લા પચીસ વર્ષથી અવિરત પગપાળા રણુજાના રામદેવરાની યાત્રા કરતા શ્રદ્ધાળુ માધુભા જાડેજાએ પોતાની યાત્રાના અનુભવો જણાવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે રામદેવ પીરની કૃપા એ જ અમારું બળ છે. રણુજાના રામદેવ પીર પ્રત્યેની અખૂટ શ્રદ્ધા છે. ભક્તિ અને આસ્થાની પ્રતિકૃતિ સમૂહ એક ઉદાહરણ જોવા મળ્યું છે. અમારી પચીસ વર્ષની આ સતત પગપાળા યાત્રા છે. આટલા લાંબા વર્ષોની યાત્રામાં ક્યારેક થાક કે તકલીફ અનુભવાતી નથી. તેનું એકમાત્ર કારણ બાબા રામદેવ પીરની કૃપા અને આશીર્વાદ જ છે. તેમની કૃપાથી જ રસ્તામાં કોઈ વિઘ્ન આવતું નથી અને યાત્રા સહજ બની રહે છે, તેવું તેમણે વધુમાં જણાવ્યું હતું. તેમજ આ યાત્રાનો માર્ગ સેવા અને સહકારથી ભરપૂર છે. અમારા જેવા હજારો શ્રદ્ધાળુઓની સેવામાં વર્ષોથી એક જ સ્થળે નિયમિત આવતા સેવાભાવી લોકોની નિષ્ઠા પણ પ્રેરણારૂપ છે. તેઓ પણ વર્ષોથી અવિરત સેવા કરીને ભક્તોને હૂંફ અને હિંમત આપે છે. છેલ્લા પચીસ વર્ષથી યોજાતી પદયાત્રાનો સંકલ્પ આજે પણ અકબંધ રહ્યો છે. આ સંઘમાં માધુભા જાડેજા સાથે પીરદાનસિંહ જાડેજા, લધુજી સોઢા, ગોપાલ આહિર, મોહન આહિર, ઉદયસિંહ સોઢા, તેજમલજી જાડેજા, ભૂપતસિંહ સોઢા, ભુરજી રાઠોડ સહિતના જોડાયા હતા.
હું પચીસ વર્ષથી સખત પદયાત્રા કરું છું રણુજાની અને મારા ભાઈ મારા ભેગા ગોપાલભાઈ આહિર પણ આવે છે ત્રેવીસ વર્ષથી. રસ્તામાં કોઈ તકલીફ નથી થતી દાદાની દયાથી.